અને અમારે કોન્ટ્રાક દ્વારા લેવામાં આવ્યા હતા એમાં ચાર મહિનાથી પગાર થયો નથી તો પછી અમારે ઘર ચલાવવામાં બહુ તકલીફ પડે છે તો અમારે ઘર પરિવારનું કેવી રીતે પૂરું કરવાનું આજે અહીંયા અમે કલેક્ટર સાહેબ ને આવેદન પત્ર કાપવા આવ્યા છીએ હડતાલ પર બે દિવસ થી છીએ અને બીજા બીજા પીએસસી વાળા બી સીએસસી વાળા દસ દસ પંદર પંદર દિવસ થી હડતાલ પર છે અમને બધા એવું કે છે કે તમારે અઠવાડિયામાં થઈ જશે એટલા માટે અમે રાહ જોતા હતા અમે સરકારી દવાખાના જોશથી થી ખોલીએ છે અમે વર્ક ફ્રીમાં છીએ અમારે ચાર મહિના નવેમ્બર માસથી પગાર થયેલ નથી હજુ સુધી કોઈ ચોક્કસ માહિતી કે એવું કોઈ તંત્ર દ્વારા આરોગ્ય વિભાગ માંથી મળેલ નથી જેથી કરી અમે કલેક્ટર સાહેબને આજે આવેદન પત્ર આપેલ છે અમે મિડલ ક્લાસમાં છે અને અમારા પરિવારમાં બી અમે એક જાતે ખુદ છીએ અને ચાર ચાર મહિનાથી સેલેરી થતી નહીં જેથી કરી વહેલી તકે સેલેરી થાય એવી રજૂઆત અમે આજે કરેલ છે અમે છેલ્લા બે દિવસથી હડતલ પર છીએ ત્યાં પણ અમે સરને રજૂઆત કરી હતી અને યોગ્ય જવાબ મળેલ નહીં કોઈ ગ્રાન્ટ છે બિલ છે એવા બધા ઘણા બધા ઇશ્યુ છે હજી સુધી કોઈ માહિતી ચોક્કસ મળતી નથી